પાદરા કાછિયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા પાદરા દિનેશ હોલ ખાતે ભવ્ય સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના તેજસ્વી તારલાઓ, જેમણે શૈક્ષણિક ક્ષેત્રે પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક મેળવી સમાજ તથા પરિવારનું નામ ગૌરવમાન કર્યું, આવા તમામ વિદ્યાર્થીઓનું આદરપૂર્વક સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું અધ્યક્ષસ્થાન શ્રી જયેશભાઈ કેશવભાઈ ગાંધીએ સંભાળ્યું હતું, ત્યારે પાદરા શ્રી સંતરામ મંદિરના મહંત શ્રી પરમ પૂજ્ય મોહનદાસજી મહારાજના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને સમારોહની શરૂઆત કરવામાં આવી હતી. આ અવસરે દિલીપભાઈ નારાયણભાઈ ઘડિયાલી, મિતેશભાઈ પ્રવીણભાઈ ગાંધી, નીતેશભાઈ જયંતિભાઈ ગાંધી, સચિન કાલિદાસ ગાંધી, પરેશભાઈ ચંપકભાઈ ગાંધી સહિત સમાજના આગેવાનો, મહાનુભાવો અને દાતાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તમામને પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. મંડળના આગેવાનોના જણાવ્યા અનુસાર આજના તેજસ્વી તારલાઓ આવતીકાલનું ભવિષ્ય નિર્માણ કરે છે અને આવા યુવાનોને પ્રોત્સાહન આપવું સમાજની સંયુક્ત જવાબદારી છે. દર વર્ષે સમાજમાં વિદ્યાર્થીઓમાં નવું પ્રેરણાબળ ઊભું થાય તે હેતુથી આ સન્માન સમારોહનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે કોલેજ સ્તરે સિદ્ધિ હાંસલ કરનાર ત્રેપન વિદ્યાર્થી તથા ધોરણ એકથી બારમાં સફળતા પ્રાપ્ત કરનાર ત્રણસો ને સત્તાણું વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. સમાજના તમામ આગેવાનોને માતા પિતાએ વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી.
શ્રી કાછિયા પટેલ પ્રગતિ મંડળ પાદરા તથા શ્રી કાછિયા પટેલ કેળવણી મંડળ પાદરા તથા જ્ઞાતિ પંચના ઉપક્રમે, સંયુક્ત સંયુક્ત ઉપક્રમે આજે આ વિદ્યાર્થીઓના ઇનામ વિતરણનો પ્રોગ્રામ અને સામાન્ય સભા યોજાઈ. આજની આ સભામાં પ્રમુખ સ્થાન તરીકેનું જયેશભાઈ કેશોલાલ ગાંધીએ પ્રમુખ સ્થાન શોભાવ્યું અને એમના પ્રમુખ સ્થાને આજની આ સામાન્ય સભાને ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાયો. આજે આ પાદરા શહેરના જ્ઞાતિના સાડી ચારસો વિદ્યાર્થીઓને ઇનામ આપી અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ રીતનો કાર્યક્રમ આજે આ કાછિયા પટેલ જ્ઞાતિ દ્વારા યોજાયો છે.